bhabhar નગરપાલિકા દ્વારા નગરજનોની સુવિધા માટે અનેક વિકાસના કામો ચાલી રહ્યા છે, જેમાં ભાભર હાઈવેથી લાટી બજારના સી.સી. રોડને લઈને નગરજનોએ સવાલો ઉઠાવ્યા, જેમાં રોડની કામગીરી દરમિયાન કોંગ્રેસના આગેવાનોએ આક્ષેપ કર્યા છે કે રોડની કામગીરી દરમિયાન જૂના રોડ પર કોઈપણ પ્રકારની પેચિંગ કર્યા વગર એટલે કે જૂનો રોડ તોડ્યા વગર હલકી ગુણવત્તાનો માલ પાથરી દેવામાં આવ્યો છે, જેથી જૂના રોડ પર નાખેલ માલ પકડ ક્યાંથી કરશે? તેમજ આ રોડનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા રાત્રિ દરમિયાન કરાતા અનેક તર્કો વિતર્કો થઈ રહ્યા છે. કરોડો રૂપિયાના ખર્ચે બનનાર આ રોડના કામમાં લાલિયાવાડી થઈ રહી છે એવા આક્ષેપ થઈ રહ્યા છે. અહીંથી પસાર થતા નગરસેવકો પણ ચૂપકીદી આવી રહ્યા છે. આ રોડની કામગીરીને લઈને નગરજનો સહિત વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. જ્યારે વધુમાં ભાભર વાવ રોડ પર ગૌરવ પથની કામગીરી શરૂ કરવામાં આવેલ છે ત્યારે રોડની બંને સાઈડના દબાણો હટાવવામાં આવેલ છે, પરંતુ લાટી બજારમાં રોડ બની રહ્યો છે તો પહેલાં દબાણ હટાવવામાં આવે. 40 ફૂટનો રસ્તો હાલમાં દબાણોના કારણે ક્યાંક 15થી 20 ફૂટનો સાંકડો બની ગયેલ. વેપારીઓએ દુકાન બહાર મોટા મોટા ઓટલા તેમજ છતો બહાર કાઢતા ઘણીવાર ટ્રાફિકની સમસ્યાઓ માથાના દુખાવા સમાન સર્જાય છે. તેમ છતાં નગરપાલિકાના જવાબદાર ઊંધા ચશ્મા પહેરીને છાવરવામાં આવી રહ્યા છે. નગરપાલિકા દ્વારા વહાલા દલાલની નીતિ અપનાવ્યા વગર પહેલા દબાણો હટાવી પછી જ રોડની કામગીરી શરૂ કરવી જોઈએ તેવા આરોપો નગરજનો લગાવી રહ્યા છે. આ બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસર પાયલબેન દેસાઈને મૌખિક પૂછતા તેમણે કહ્યું કે રોડની કામગીરી સારી રીતે ચાલી રહી છે, તેમ છતાં જો કોઈ તકલીફ કે ગેરરીતિ હશે તો અમે સ્થળ પર જઈને તપાસ કરશું. રોડની કામગીરીને લઈને હાલમાં તો અનેક સવાલો નગરજનોમાં ચર્ચાઈ રહ્યા છે.